પુણાના ભૈયાનગરમાંથી એક પાંચ વર્ષની બાળકીનું અપહરણ કરીને તેની સાથે બળાત્કાર કરીને હત્યા કેસમાં પોલીસે આરોપીને બે કલાકમાં ઝડપી પાડ્યો હતો. હવે તમામ વિભાગ સાથે સંકલન કરી નવ દિવસમાં જ ચાર્જશીટ કરવા પોલીસની ટાર્ગેટ છે. ત્યારે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલાસો થયો છે કે બાળકી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્યનો પણ પ્રયાસ થયો છે. મૂળ દાહોદના ઝાલોદના શ્રમજીવી પરિવાર પુણા બ્રિજ નીચે રહેતો હતો. મંગળવારની મધ્યરાત્રે પરિવારની પાંચ વર્ષની બાળકીનું બત્રીસ વર્ષીય આરોપી લલનસિંહે અપહરણ કરી તેની સાથે બળાત્કાર કરી તેની હત્યા કરી નાખી હતી. પોલીસ કમિશનર સહિતના અધિકારીઓએ આ કેસને ગંભીરતાથી લઈને બાળકીને પરિવારને ન્યાય મળે તે માટે પ્રયાસો હાથ ધર્યા છે. પહેલો ટાર્ગેટ ઝડપી ચાર્જશીટ કરવાનો છે. આ કેસમાં નવ દિવસની અંદર ચાર્જશીટ થઈ જાય એવો પોલીસનો ટાર્ગેટ છે. તે માટે સરકારના તમામ વિભાગો વચ્ચે સંકલન કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને તમામ રિપોર્ટ ઝડપથી મળે તે દિશામાં કામ કરાઈ રહ્યું છે, જેથી પરિવારને ઝડપી ન્યાય મળી શકે. ગુરુવારે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યો હતો, તેમાં બાળકી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય પણ કરવાનો પ્રયાસ થયો હોવાનું સ્પષ્ટ થયું હતું. જેથી પોલીસે મૂળ ફરિયાદીમાં હત્યા, બળાત્કાર, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય અને પોક્સોની કલમ પણ ઉમેરી છે. અઝર કુરેશી સાથે હર્ષ સેટા.